ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને આજે એક માસ થયો છે, ત્યારે અગ્નિકાંડમાં ભોગ બનેલા 27 પરિવારોના ન્યાય માટે કોંગ્રેસ મેદાને આવ્યું છે. કોંગ્રેસ દ્વારા આજે રાજકોટ બંધનું એલાન આપવામાં આવ્યું છે, જેના પગલે રાજકોટના વિવિધ વેપારી એસોસિએશને તેમજ શાળા ટ્યુશન ક્લાસીસના એસોસિએશને પણ બંધમાં જોડાવાનું એલાન આપ્યું છે. કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ રાજકોટ પહોંચ્યા હતા અને લોકોને દુકાનો બંધ રાખી બંધનું પાલન કરવા રજૂઆત કરી હતી. કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ, પરેશ ધાનાણી, જિગ્નેશ મેવાણી સહિતના કોંગ્રેસ આગેવાનો દ્વારા શહેરના સદર બજાર વિસ્તારમાં બંધ પાડવા માટે લોકોને અપીલ કરવામાં આવી હતી.
હું સૌથી પહેલાં રાજકોટ વાસીઓનો, મારા વહાલા રાજકોટના નગરજનોનો હૃદયપૂર્વક આભાર માનીશ. એક ન્યાય માટેની લડત, માનવતા માટે એક ઝુંબેશ છેલ્લા એક મહિનાથી કોંગ્રેસ પાર્ટી ચલાવી રહી છે. બંધનું એલાન આપ્યું. અમે કહ્યું હતું કે અમે કોઈ તોડફોડ, આગજાની નથી કરવા માંગતા. આ એક સંવેદનશીલ વિષય છે. હાથ જોડીને આપને ત્યાં વિનંતી કરવા આવીશું. નહીં માનો તો મેં કાલે એટલું જરૂર કહ્યું હતું કે હું પણ દુકાનની સામે ઊભો રહીશ અને મારા સોશિયલ મીડિયા પર એક વિડીયો તો જરૂર મૂકીશ કે આ ભાઈમાં માનવતા મરી જ પરવારી છે, આ ભાઈનું હૃદય એ પથ્થર દિલ છે અને એટલે એમને અડધો દિવસ રાજકોટના એ બાળકોને શ્રદ્ધાંજલિ આપવાનો પણ સમય નથી, ન્યાય માટે અડધો દિવસ બંધ નથી રાખવો એવું કહ્યું હતું. મને ખૂબ આનંદ છે. એક પણ ટ્યુશન ક્લાસીસ ચલાવતું સંચાલક મંડળ એણે ચાલુ નથી રાખ્યું. હું આભાર માનીશ અહીંના ટ્યુશન ક્લાસીસ ચલાવતા સંચાલક મંડળે સામેથી કાલે કહ્યું કે કોંગ્રેસ પાર્ટીની આ મુહિમ વ્યાજબી છે, અમે ટેકો આપીએ છીએ એટલું જ નહીં, અમે પણ કેન્ડલ માર્ચ લઈને રેસકોર્સ ઉપર નીકળીશું. એ શાળા સંચાલક, એ ટ્યુશન ક્લાસીસના સંચાલક મંડળનો આભાર. શાળા સંચાલક મંડળોએ પણ સામેથી કહ્યું કે વ્યાજબી વાત છે, અમે અમારી શાળાઓ બંધ રાખીશું. વેપારી એસોસિએશનોએ ગઈકાલે જ મેસેજ કરી દીધા કે આપણે સ્વયંભૂ બંધ રાખો, રાજકોટના માટે ન્યાયની વાત છે. સૌનો આભાર માનું છું. જ્યાં કોઈ મોટો અધિકારી ગયો હોય, જ્યાં મેયર ગયા હોય રાજકોટના, જ્યાં રાજકોટના ભાજપના ધારાસભ્ય ગયા હોય, જ્યાં કલેક્ટર ગયા હોય, જ્યાં ડીએસપી ગયા હોય, જ્યાં કમિશનર ગયા હોય, ત્યાં શું એમની જવાબદારી નહોતી? તમે નાના કોઈ પીઆઈ પીએસઆઈને જેલમાં નાખીને કહો ઓહો બધું કરી દીધું, આ બરાબર નથી. મોટા મગરમચ્છને અંદર કરો તો આખું ગુજરાત સલામત થશે, ભવિષ્યમાં આવી ઘટના નહીં બને. તમે 16 લાખ કરોડ મોટા ઉદ્યોગપતિઓના માફ કરી શકતા હો તો વળતરના નામે મજાક ના કરો. જીવની કિંમત કોઈ રૂપિયા આપી શકે નહીં, એ ખોટ પૂરી કરી શકાય નહીં. પરંતુ એ દિવસે 90 રૂપિયાની સ્કીમ હતી, 1100ની બદલે 90 રૂપિયા. ગરીબ અને મધ્યમ વર્ગનો પરિવાર ત્યાં ગયો હતો. એ માંગ કરે કે ના કરે સરકારની જવાબદારી છે. અમારી પણ માગણી ને લાગણી છે કે આભ તૂટી પડ્યું છે એમના ઉપર, થોડી સહાયતા રૂપે વ્યાજબી વળતર તો એને આપો.
ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને આજે એક માસિક પહેલી માસિક પુણ્યતિથિ છે, ત્યારે આ પુણ્યતિથિને લઈ કોંગ્રેસ દ્વારા બંધનું એલાન કરવામાં આવ્યું છે, જેને પગલે જે કોઈ દુકાનો ખુલી છે તેને બંધ કરાવવા માટે છે તે કોંગ્રેસના આગેવાનો છે તે રસ્તા ઉપર આવ્યા છે. મહત્વનું છે કે કોંગ્રેસના દિગ્ગજ નેતા પરેશ ધાનાણી છે તે પણ જે છે તે હાલ રસ્તા ઉપર છે અને લોકોને વિનંતી કરી અને દુકાનો બંધ કરવા માટેની અપીલ છે તે કરી રહ્યા છે. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ, હાલ મોટી ટાંકી ચોક વિસ્તારના દ્રશ્યો છે. કોંગ્રેસના આગેવાનો, શહેર પ્રમુખ સહિતના આગેવાનો છે તે અહીં પહોંચ્યા છે અને જે દુકાનો ખુલ્લી હોય છે તેમને વિનંતી કરી અને આ દુકાનોમાં બંધ પાડી અને બંધના એલાનને સમર્થન આપવા માટેની વિનંતી છે તે કરવામાં આવી રહી છે. લોકોને કોઈ પણ પ્રકારનું દબાણ નહીં, પરંતુ જે કહી શકાય કે પ્રેમથી અને વિનંતી કરીને દુકાને દુકાને જઈ હાલ દુકાનો બંધ કરાવતા પરેશ ધાનાણી છે તે હાલ નજરે ચડી રહ્યા છે. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે, શહેરના વિવિધ વિસ્તારોમાં હાલ કોંગ્રેસના આગેવાનો છે તે ટીમો બનાવી અને જે છે તે બંધના સમર્થન આપી છે. પરેશભાઈ, શું કહેશો, સમર્થન કેવું મળી રહ્યું છે હાલ આપણને?
સમગ્ર રાજકોટના હૃદયને ચીરનારી ટીઆરપી ગેમ ઝોનની ગમખ્વાર ઘટનાએ કેટલી જિંદગીઓને આગમાં સમાવી લીધીને આજ એક મહિનો વીતો. રાજકોટ સહિત સમગ્ર ગુજરાતના લોકોને અપેક્ષા હતી કે સરકાર તક્ષશિલા કાંડ, હરણીકાંડ અને મોરબી કાંડમાંથી ધડો લઈ આ વખત કડકમાં કડક કાર્યવાહી કરશે અને ભવિષ્યમાં આવા બનાવોને બનતા રોકવા માટે સરકાર જાગશે. કમનસીબે ભૂતકાળની પરંપરાઓને દોહરાવતા માછલા મારી અને મગરમચ્છોને બચાવવા જાતભાતની તપાસ સમિતિઓમાં સત્યને છુપાવવાનો સરકાર દ્વારા પ્રયાસ થયો અને આ વાત હવે રાજકોટના જનજન સુધી પહોંચી છે. ત્યારે પીડિત પરિવારોને ન્યાય અપાવવા માટે પ્રદેશ અને રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રાજકોટ બંધનું એલાન આપવામાં આવ્યું હતું. આજે પ્રથમ માસિક પુણ્યતિથિએ આપ સૌ મિત્રો જોઈ શકો છો કે રાજકોટના તમામ બજારના વેપારી મંડળો હોય, સ્વૈચ્છિક સંસ્થાઓ હોય, સામાજિક સંસ્થાઓ હોય, શૈક્ષણિક સંસ્થાઓ હોય, એણે સ્વયંભૂ રીતે બંધના પડકારને ઝીલી અને સરકાર સામે લાલ આંખ કરી છે. સરકારને ચેતવણી આપી છે કે માછલા મારે અમને સંતોષ નથી. આ ઘટના એ પેલી નથી પણ કમસે કમ છેલ્લી ઘટના બનવી જોઈએ. ભવિષ્ય અમારા બાળકોની સલામતી માટે આ ઘટનાની અંદર જે કોઈ જવાબદાર હોય, એવા મોટામાં મોટા અધિકારી હોય કે મોટામાં મોટા પદાધિકારીઓ, આના ઉપર સત્વરે કાયદાનો કોરડો વીંજવામાં આવે.
કોર્ટના કઠેરામાં ઊભા રાખવામાં આવે, જેલની પાછળ ધકેલવામાં આવે અને સરકાર એની નીતિ અને નિયતમાં જે ખોટ છે એને સુધારવામાં આવે. આ જ અપેક્ષા સાથે રાજકોટના જનજને જે બંધને સ્વૈચ્છિક સમર્થન આપ્યું છે, કોંગ્રેસ પક્ષના એક નાના એવા કાર્યકર્તા તરીકે આખાય રાજકોટના જનજનનો હૃદયથી આભાર માનું.
સર, ખાસ કરીને વાત કરવામાં જે રીતના હાલ દ્રશ્યો તમને બતાવી રહ્યા હતા કે રાજકોટના વિવિધ વિસ્તારો છે તેને બંધનું એલાન આપવામાં આવ્યું છે અને બંધમાં લોકો જોડાય તે હેતુથી કોંગ્રેસના કાર્યકર્તાઓ, આગેવાનો પણ મેદાને ઉતર્યા છે અને દુકાને દુકાને જઈ વિનંતી કરી અને દુકાનો બંધ છે તે હાલ કરાવવામાં આવી રહી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.